અહીંયા મેં 6 નંગ વધેલી રોટલી લીધી છે. રોટલીને આ રીતે હવે પીસ કરી લેશું. હવે આ રીતે નાના નાના પીસ કરી લેશું. રોટલીના બધા પીસ તૈયાર થઈ ગયા છે. હવે કઢાઈ ગરમ મૂકી એમાં આપણે રોટલીના પીસ નાખી દઈશું અને આ રીતે હલાવતા રહી અને રોટલીને શેકી લેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે અને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે રોટલીને. 3થી 4 મિનિટ જેવું થયું છે. સરસ એકદમ ક્રિસ્પી રોટલી શેકાઈ ગઈ છે. આ રીતે પહેલાં કોરે કોરી રોટલી શેકી લઈએ તો તેલ પણ ઓછું જોઈએ અને ઝડપથી રોટલી સરસ કડક થઈ જશે. આ રીતે ચેક કરી લેવાનું, એકદમ સરસ ક્રિસ્પી રોટલી થઈ ગઈ છે. હવે આપણી આ જે શેકેલી રોટલી છે એને એક ડીશમાં કાઢી લેશું. હવે એ જ કડાઈમાં આપણે 1 ચમચો તેલ મૂકી દઈશું. એમાં ચપટી હિંગ નાખી દઈશું, મીઠા લીમડાના પાન, 1 ચમચી તલ, 3 ચમચી જેટલા શિંગદાણા લીધા છે એ નાખી દઈશું. શિંગદાણાને આ રીતે હલાવતા રહી અને થોડા તળી લેશું.
શિંગદાણાનો આ રીતે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે તળવાના છે. હવે એમાં 5 ચમચી હળદર નાખી દઈશું અને જે શેકેલી રોટલી છે એ નાખી દઈશું. ટેસ્ટ પ્રમાણે નિમક નાખી દઈશું. અડધી ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું, 5 ચમચી ચાટ મસાલો નાખશું અને 1 ચમચી દળેલી ખાંડ નાખશું ક્રશ કરેલી. બધું બરાબર મિક્સ કરી લેશું. હવે ગેસ બંધ કરી દઈશું અને છેલ્લેમાં અડધી વાટકી ઝીણી સેવ નાખી દઈશું. આ ચેવડો બનાવી અને 8થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. બાળકોને નાસ્તા બોક્સમાં આપી શકાય. તૈયાર છે વધેલી રોટલીમાંથી બનાવેલો ચેવડો. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.